એક ભાઈ કે સીધો રસ્તો આવ્યો છે ને તમે તો પાછા નહીં. નહીં યાર, તમે તો આ રસ્તો સીધો છે. મને કીધું એ દારૂ પીધેલા છે. અરે પીધેલા છે, એમને લઈ લેવાનો આપણે. આપણે સીધા રસ્તાના પેલા ભાઈ ઉભા એમને પૂછી લઈએ. નહીં બતાવું. નહીં, રસ્તો ચિલોડાનો લાગે છે મને. આ પગ શેરી દેખાતી નહીં તમને?
પણ આ રસ્તો ચિલોડાનો નહીં.
હા.
પેલા બહુ ટાઈમે આવ્યો તો કમાલે રસ્તો હતો.
હા.
આ રસ્તો ચિલોડાનો નહીં.
ચિલોડાનો છે.
ના ભાઈ ના, ઓમ ચોક જાય છે આ તો અગાડી.
તારે
આ મગોરી જાય છે કે ગાંધીનગર જાય છે, આપણે હેડાડી હેડ થકવાઈ નાખ. એ તો મને તો વેમ છે કે આ ચિલોડાનો નહીં. આ કાકા એવાને પૂછીએ.
એલા ભાઈ, તમે ક્યાં ગામના છો?
રામ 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 રામ. એટલે હમણાં આમ જતા હતા ને તમે તો?
એટલે ભાઈ અમે અમે તો અમોરી ગયા છીએ.
પેલા આમ બતાવી ગયા નથી પાછા પેલા આમ બતાવ્યું.
એટલે તમારે ચિલોડા જવું છે કે ક્યાં જવું છે?
ચિલોડા જવાનું છે.
અમારે જવું છે ચિલોડા.
તો ચિલોડાથી તમે આયા?
હા, અરે અમે અહીંથી
તો એ ચિલોડાનો રસ્તો હતો, એ ચિલોડા સીધા આ બાજુ આવે.
આ ચિલોડા જવું છે.
આ ચિલોડાનો રસ્તો નહીં, તમને અવરો બતાવ્યો છે.
અલ્યા, ચિલોડા જવાનું છે અહીંયા.
ઓહો.
બોલો બોલો.
આ તો ચિલોડાનો રસ્તો છે તમને.
ચમ?
આ તો યાર મોહણીયમ જાય છે તે રસ્તો યાર.
અલ્યા, એમ નહીં, અમારે અહીંથી ચિલોડા, મોટા ચિલોડા થઈ.
અમારા ચિલોડામાં જવું હોય ને તો આ રસ્તો મોહણીયાનો છે અમારે, અને જે પેલો રસ્તો દેખાય હોમો, ચિલોડા જાય.
એ સીધો જાય.
એનો જાય છે.
ઓહો.
પેલા દારૂડિયા તો કહો ઓમ જજે ઓમ જજે, બે કટા પીજેલા હતા.
એ તો અમારા ગામની બે ઉભેટો છે, બધો નવરાત રસ્તા બતાવે છે.
એવું છે?
તાન.
એ તો હમણાં રસ્તા
આ પી ને તો બે જણ.
તો આઈ બે ઉભેટો કોની વાત કરતા હતા ને તમે?
હવે બતાવ્યો.
એટલે ભલા માણા આવવાનો વિશ્વાસ કરાય તારે? અરે ચિલોડા જવાનો છે ને, સીધો રસ્તો બતાવવો જોઈએ ને બિચારાને.
પેલો થઈ યાર.
અમે જ ભૂલી ગયા રસ્તો.
શું અમે ભૂલી ગયા? તારે પેલા કોટમથી પાવ જેવો તો પાર આવતો બાપે આવવાનો.
રસ્તો અમે જ ભૂલી ગયા.
આખા ગામનું-
અમારા ચિલોડા જવું તો કઈ થઈ ગયું અમે હવે.
એમને આ રસ્તે જ જવા દો, એમના માટે આ રસ્તો સારો છે. આ સીધે સીધા જતો રહો. હા હા.
આ ચિલોડા જાય પણ.
આ ચિલોડા જ છે, નીકળી જાઓ સીધે સીધા, સીધે સીધા જતા રહેજો હો.
તો વળતા ને બે જણા નામ પડજો.
પતરાના છાપરા આવશે.
હવે આ ભાઈ આ
હવે હે ને તમારે છે ને સીધા સીધા ત્યાંથી વળી જાઓ.
આ તમારે તો બધે
આ ચિલોડા રસ્તો બતાવી દીધો એટલે એને જતા રહીએ આપણે, એમ કહું છું. હવે ઘેર મારા મહેમાન આવવાના છે, હવે બધા આ છે, આ તો દિવાળી મળવા બધા. એ કીધું ઘેર જઈને, પણ તમે વળી તો મળી ગયા એટલે.
નક્કી ખબર આ. ચિલોડા જાય ને રસ્તો તો ભાઈ.
આ ચિલોડા જાય ને, ચિલોડું આવી ગયું, ચિલોડું.
ખબર ખાસ?
હા.
આ તો પાછો હવા ના પીવા હારો જ ચાલી જાય બહુ દારૂ આ. પણ હારું ચાલતું નહીં દારૂ વગર.
હમ? અલે એ ઓય ઓ મગલી, ઓ સગલી, ઉઠના ચો છીએ આપણે તો ખબર જ નહીં ચિલોડું છે ખુશ. આ અલે આ તો મોહણી આવી રહ્યા. હા તું જો.
કોણ લાવ્યું?
હા.
એ કોણ લાવ્યું?
શી ખબર, પેલા રસ્તો બતાય આપણે તો એમ શી કે એ તો કઈ ખબર જ નહીં પડી ચો છીએ આપણે, કઈ એરિયા દેખાતું નહીં કશું લે. હા, ઊભા થાજો. હા.
2 વાગ્યા એક.
ઓહો હો હો, મારે તો મહેમાન આવીને જતા રહ્યા છે. શું કરશું હવે ઘેર જાય એટલે ભાઈ રૂમ આવ્યા કે નહીં મેલામાં. હા, હેલા જલ્દી ઊભા થાવ, ઊભા થાવ, ત્યાં રસ્તો જ ભૂલી જાય છે ને, ચીલવાનો રસ્તો હતો. કહું છું શું કરશું હવે ઘેર જવાનું? હા.
એ જ આપણી અંબાજી.
હવે હેડીને જઈશું તો તાણે પોકે છે ને. આ તો એ તમને હુઈ ગયા આપણે.
આ મારો હારું.
રોડ ઉપર જઈએ તો ને પેલું કોકનું બાઈક છે કહું છું.
આ બાઈક લઈ લે.
લઈને જતું રહું, ચાલ કરે.
બાઈક ગાલેલી છે.
હા.
બોલે ને કોતો કોને વગાડ્યો?
લે, કોટો તો વાગે. અમે કોટા તો તલવારો વાગી જાય તો એ કશું નહીં. કોટા હું
બાઈક ચાલુ કર ને બાઈક.
બાઈક કોનું છે પણ?
કોનું ચાલુ કર ને, હઈ થશે.
હમ.
ચાલુ કર. ચાલુ કર, બાઈક ચાલુ કર.
ચાવી તો છે ને.
યાર, તો મારું હારું ક્યારે કમ્પ્લીટ થવા છે ને.
તારે નહીં આવડતું હોય?
આ ચાલુ કર ને, પણ મોડું થાય.
એમને બહુ જપ જપ કરતું બોલતું બંધ થતું નહીં.
ચાલુ કર ને. ચાલુ કરો ને, ચાલુ. કોઈ કોક આવશે હવે બાઈક વાળો. ચાલુ તો કરો.
મારા તમારા પગ આમ ચોકાઈ મેલવાનું. હા. હમ.
બાઈક તો
મારું છે ભાઈ, લઈને આવ્યા છે. અલે, મારું બાઈક છે આ તો. અલે અલે, મન તો ખબર, મન ખબર નહીં કોનું બાઈક છે. ના, મરી ગયા.